ઉધના વિસ્તારમાં રહેતી સુગના કલાલ માનસિક અસ્વસ્થ હતી. 10મા માળેથી પડતો મૂક્યો હતો. 10મા માળેથી મોતની છલાંગ લગાવતા કરુણ મોત નીપજ્યું હતું. ઉધના હરિનગર રોડ પર આવેલ શુભ રેસિડેન્સીમાં સમગ્ર ઘટના સર્જાઈ હતી. મોતના સમગ્ર વિડીયો કેમેરામાં કેદ થઈ ગયો હતો. જે મુજબ વિડીયો ઉતારનાર એક જગ્યાએ બોલે છે કે અડધો કલાકથી યુવતી આ રીતે બેઠી હતી. જોકે વિડીયોમાં જ અવાજ આવે છે તે પ્રમાણે વિડીયો ઉતારનાર બૂમ મારે છે, એ દરમિયાન જ યુવતી નીચે કૂદી જાય છે. લોકોએ વિડીયો બનાવ્યો પણ યુવતીને બચાવવાનો પ્રયાસ સુદ્ધા ન કર્યો હોવાનું સામે આવ્યું છે. યુવતીના આપઘાત કરવા પાછળનું કારણ અકબંધ રહ્યું છે. ઘટનાની જાણ સ્થાનિક લોકો દ્વારા પોલીસને કરવામાં આવી હતી. યુવતીના મોતને પગલે પરિવારે હૈયાફાટ રુદન કરતા જોવા મળ્યા હતા.
ઉધના પોસ્ટે વિસ્તારનો આ બનાવ છે. હરિનગરની પાસે એક શુભ રેસિડેન્સી નામનું એક ટાવર આવેલું છે, જેમાં પહેલા માળે આ દીકરી રહેતી હતી અને પોતે લગભગ છેલ્લા 7-8 વર્ષથી માનસિક રીતે બીમાર હતી. એની માનસિક બીમારીની દવા પણ ચાલતી હતી. તો ગઈકાલે સાંજના ટાઈમે એ દીકરી પોતે લગભગ 10મા માળે જઈ અને પોતે છલાંગ લગાવેલી અને એ પડી જતાં એનું મોત પણ નીપજ્યું છે. અને આ બાબતે ઉધના પોલીસ સ્થળ પર પહોંચી ગઈ, તાત્કાલિક એડી પણ દાખલ કરી છે. તપાસ કરવા જાણવા મળ્યું છે કે આ દીકરી પોતે માનસિક રીતે બીમાર હતી, એટલે આ પગલું ભરેલ છે. બીજું કોઈ જાણવા મળેલ નથી.
ક્યાં ક્યાંથી દવા ચાલતી હતી સર?
એની લગભગ અહીંયા પૂરા સુરત સિટીમાં પણ ચાલતી હતી, છેલ્લે કંઈ જોધપુરથી પણ દવા ચાલતી હતી એવું એના વડીલોએ, મા બાપે જણાવેલ છે. અને આમાં બીજું કોઈ તથ્ય નથી.